નમસ્કાર ખેડૂતો મિત્રો, ત્રીસ એપ્રિલ પહેલા પતાવો આ કામ, નહીં તો અટકી જશે પીએમ કિસાનનો વીસમો હપ્તો. તો વિડિયો ચાલુ કરીએ. પહેલું કામ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આજે પણ દેશભરમાં ઘણા ખેડૂતો એવા છે જેઓ ખેતીમાંથી વધારે પૈસા કમાઈ શકતા નથી. સરકાર દર વર્ષે આ ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. સરકાર દ્વારા આ ખેડૂતોને ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. એક વર્ષમાં ખેડૂતોને આવા કુલ ત્રણ હપ્તા આપવામાં આવે છે. દેશના કરોડો ખેડૂતોને આનો લાભ મળે છે. બીજું કામ, ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા. અત્યાર સુધીમાં કિસાન યોજના હેઠળ ખેડૂતોને કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો આ યોજના હેઠળ વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે જૂન મહિનામાં મોકલવામાં આવશે, પણ તે પહેલા આ કામ કરવું પડશે. ત્રીજું કામ, ઓળખપત્ર. તમને જણાવી દઈએ કે કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર એટલે કે ખેડૂત ઓળખપત્ર બનાવવા માટે માહિતી જારી કરી છે. બધા ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે તેમણે ત્રીસ એપ્રિલ સુધીમાં આ ઓળખપત્ર બનાવી લેવાનું રહેશે. ચોથું કામ, કિસાન આઈડી કાર્ડ. આ સંદેશમાં ખેડૂતોને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમણે નજીકના કૃષિ વિભાગ અથવા મહેસૂલ વિભાગ અથવા નજીકના જાહેર સેવા કેન્દ્રમાં જવું પડશે. પાંચમું કામ, તમામ માહિતી. તમને જણાવી દઈએ કે આ કાર્ડ આધાર કાર્ડ જેવું હશે. તેમાં ખેડૂતો વિશેની બધી માહિતી હશે. સરકારી યોજનાઓનો લાભ મેળવવામાં તેમને ફાયદો થશે. જે ખેડૂતો આ કાર્ડ બનાવી શકશે નહીં તેમને કિસાન યોજનાનો લાભ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ કાર્ડ બનાવવાનું ભૂલશો નહીં. ચાલો નવા વિડીયોમાં મળીએ. જય હિન્દ, જય ભારત.